અરે એકતાલીસો ને પચાસ રૂપિયા.
હાલવા દીધા હોત તો તારા ઝડપી દી હકાય.
હાલો, એકતાલીસો ને સિત્તેર જમતા. હાલો બેતાલીસ વીસ કેટલા થયા?
ઈસબગુલ ગતિયું જીરું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. આજે આપણો હળવદ માર્કેટ યાર્ડમાં બીજો દિવસ અને આજના દિવસની શરૂઆત કરીએ આપણે જીરાના હરાજીથી, બરાબર? કે જીરાની અત્યારે શું ભાવ હાલે છે અને કેવી આવક છે. એટલે કાલે આપણે સાંજે બધું એ માલ આમાં ઠલવી દીધું હતું એરંડા ને વરિયાળી, અને આજે બધાની હરાજીનો દિવસ, એટલે જોવી હું ભાવ આવે છે. તમે વ્લોગ જોતા રહ્યો. પહેલાં તમને હું જીરાની હરાજી બતાવું.
ઓમાં ઈ નો બોલે ને આમાં બોલે, અમને વેમ નો પડે.
અરે એકતાલીસો ને પચાસ રૂપિયા.
હાલવા દીધા હોત તો તારા ઝડપી દી હકાય.
હાલો, એકતાલીસો ને સિત્તેર જમતા. હાલો ઓલા નથી ભાઈ, એમ નહીં, એમને એમને ખબર હોય રાઈટ, તને ખબર હોય. મારે ઓલા ઘઉં એક જોતા હતા. નરેન્દ્રનો નંબર એટલે ફોન કરીને નરેન્દ્રને વિઠ્ઠલાને ફોન કરી. હા હા, બધું અત્યારે ક્યાં લઈ આવેલા?
લખી નાખ હમણાં, પૂછી લે.
કેટલા થયા? બેતાલીસ વીસ કેટલા થયા?
બેતાલીસો પચાસ જીરું. ઈસબગુલ ગતિયું જીરું બાવીસો પાંત્રીસ. બેતાલીસોની આજુબાજુ છે બધો ભાવ જીરાનો, બાકી કાંઈ લે એવું નથી. આમ ઢગલી છે નાની નાની. તો હાલો ઉપડી વરિયાળીમાં શું હાલે એ જોવી. તો હવે વરિયાળી બતાવું, બરાબર? આપણી વરિયાળીનો શું ભાવ આવ્યો છે કે શું છે બધું, કેટલીક વરિયાળી આવે છે. અને હારે છે આપણા વિઠ્ઠલ કાકા, તો એમને જીરું હતું જે મેં તમને બતાવ્યું આગળ થોડુંક લાયા હતા ચેક કરવા શું થાય છે. તો આ વરિયાળીના શેડે બધા હાલો શેડે બતાવું ને ભાવે બતાવું તમને. તો અહીંયા આપણી વરિયાળીની ઢગા છે બે, અને આપણી વરિયાળી બરાબર વગર ઉપણેલી હો. અગિયારસો રૂપિયા ભાવ છે આ વરિયાળીનો આપણો, અને આનો છે એક હજાર પચાસ રૂપિયા, બરાબર. હવે તમને આખા વરિયાળી યાર્ડમાં બતાવું. સોના જેવી વરિયાળી અગિયારસો પાસઠ રૂપિયા ભાવ.
આ એક શેડ થયો. તો હવે તમને ત્રીજો બીજો શેડ બતાવું અને ત્રીજા શેડ અંદર વરિયાળીની હરાજી ચાલુ છે એ તમને બતાવું. પહેલાં તમને ત્રીજા નંબરનો શેડ બતાવી દઉં, બરાબર? કેટલી વરિયાળી પડી છે કે શું છે અને હરાજી એ તમને બતાવું લાઈવ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. આ ત્રીજો શેડ છે અને અહીંયા હરિયા હરિયા હરાજી ચાલુ છે આપણે વરિયાળીની. આ બીજો શેડ હતો ને ત્રીજા શેડમાં તમને લઈ જાઉં. હળવદ હળવદ.
હાલો ભાઈ, હારું જયેન્દ્રભાઈ.
ત્રીજા નંબરનો શેડ. તો જીરું જો કે બેતાલીસોની આજુબાજુ જાય અને વરિયાળી રહી એ જોવા જઈ તો બારસો ને નથી અડતું, બરાબર? એકાદ બે વ્યક્તિને આવી હોય તો કદાચ મારી નજરમાં ના આવી, લગભગ બારસો ભાવ ઉપર છે નહીં, અગિયારસો અને બારસોની વચ્ચે તબડા તોડી બોલે છે. અને હવે જઈએ આપણે એરંડામાં. એરંડામાં શું હાલચાલ છે એ તમને ખબર પડી જાય છે, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. એરંડા વાળું આ બધું જો આ યાર્ડ એટલે ઓલું શેડ નથી, હમણાં છે નીચે. અને એરંડાનો છે અગિયારસોથી આજુબાજુ ભાવ છે અગિયારસોની નીચે, અગિયારસો બારસો હજી સુધી એક લગભગ એરંડાનો ભાવ નથી આવ્યો.
અહીંયા આપણા એરંડા એ વ્યાયો હું અને અહીંયા ઢગો કર્યો આપણો એરંડાનો. અને હવે જો કે જોખવા વારે આવી ગયા છે, જોખે પછી ખબર પડે કે શું થાય છે, બરાબર.
A few moments later.
આપણા બધા એરંડા જોખી ગયા છે ને કેટલા થયા એ તમને કહી દઉં. ત્રીસ કોથરા ભરાણા છે સિત્તેર સિત્તેર કિલોના. કેટલા થયા ટોટલ મારી દીજો ને ઉપડી આપણે વરિયાળી અહીંયા લગભગ હરાજી આવી જઈશ.
તો એરંડા બેરંડા જોખી ગયા છે અને હવે રહી વરિયાળી બાકી. એ આપણો આ ઢગો છે એક બરાબર મોટો, એ બાકી રહી ગયો છે, આ જોખી ગયો છે. પણ હવે અહીંયા જોખવાવાળા ક્યારે આવે કંઈ નક્કી નથી થતું. આવે તો સારું. લગભગ પડખે વરિયાળી પડી હતી બધી જો જોખી જઈ વરિયાળી. આ એક આપણો ઢગો રહ્યો છે. એમાં એવું છે કે આપણે જે દલાલમાં નાખ્યો તો માલ, એના હજી માણા નવરા નથી થયા એરંડામાંથી. પછી એને આવશે તો કાંઈ વાંધો નહીં, ઘડીક વાટ જોયું આપણે બીજું શું કરી શકીએ. તો આવે ત્યાં લગન તમને બતાવવું આવે એટલે બરાબર કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
તો માંડ માંડ મજૂર આવ્યા વરિયાળી જોખવાવાળા અને હરવે હરવે જોખવાનું કામ ચાલુ કરી દીધું ને બીજી વરિયાળી જોખી ગઈ છે જે આ યાર્ડ અંદર પડી આ શેડમાં બતાવું તમને, જોવો તમે. અને આને આપણો ઢગો ચાલુ છે જોખવાનો, એક જ બે ઢગા બાકી છે, બાકી બધી વરિયાળી જોખી ગઈ છે. અને જો આખે આખા યાર્ડમાં બાજ કે બાજકા, તો હાલો કાયમ કા જોખાય તો સારું વરિયાળી.
તો વરિયાળી બરિયાળી વેચી નાખી છે અને બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. તો અત્યારે વ્યાયો કેદારિયાના ડેમે અને અહીંયા પાણી જોવો તમે એક ફેરું, બધું કેનાલનું પાણી હો, મીઠું કમ. આવું પાણી હોય તો તલ થાય. અને અહીંયા વચ્ચે જેવો પુલ છે ભીરુ ડેમ હટીને. તો ફાઇનલ આવી ગયો હું પાછો આપણી વાડીએ. અને ભાઈ આજે અંધારું થઈ ગયું, કારણ કે વરિયાળીમાં આપણો હરાજી તો થઈ ગઈ હતી પણ ઓલા જોખવાવાળા નતા આવ્યા, એટલે એક બે જણા આવ્યા એટલે વરિયાળી જોખી નાખી. અને અત્યારે થઈ ગયું અંધારું, વાગી ગયા સાડા સાત જેવું થઈ ગયું છે. અને વરિયાળી વેચી નાખી, એરંડા વેચી નાખ્યા. અને આજનો વ્લોગ એ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી મળી તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.